થરામાં વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ પંડિત દીનદયાળજી ઉપાધ્યાય સંસ્કૃતિ ગૃહમાં બનાસકાંઠા જિલ્લા ક્ષય અધિકારી, જિલ્લા એડ્સ કંટ્રોલ યુનિટ તથા જેવી શાહ રેફરલ હોસ્પિટલ થરાના અધિક્ષક ડોક્ટર ભરતભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય પૂર્વ શિક્ષણ મંત્રી એવં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ પી વાઘેલા, થરા સ્ટેટ માજી રાજવી એવં થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં આજરોજ તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે I C T C counsellor Nainaben Parmar, lab technician Dilipbhai Chaudhary, O R O Khodabhai, link worker Vikrambhai Parmar સહિતના સ્ટાફ સાથે મળી વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવામાં આવી. રવિવાર યોજાયેલ કાર્યક્રમમાં આઈસીટીસી કાઉન્સિલર નૈનાબેન પરમારે હિપેટાઇટિસના લક્ષણો ઉબકા, ઉલટી, આંખો અને સ્કિન પીળા પડવા અને ગંભીર કિસ્સાઓમાં લીવર ફેલ થઈ જાય છે. આનાથી દરરોજ પાંત્રીસોથી વધુ લોકોના મૃત્યુ થાય છે. આ રોગથી વિશ્વમાં ત્રણ પોઈન્ટ પચાસ કરોડ લોકો પીડાય છે. ભારત હિપેટાઇટિસ નામના રોગથી બીજા ક્રમે છે. આ વિશે બચાવ અને ઉપાય વિશે જાગૃતિ અને લાગણીસભર પ્રેરક તથા વિદ્વતાપૂર્ણ વિસ્તૃત માહિતી આપી હતી. લિંક વર્કર વિક્રમભાઈ પરમારે એચઆઈવી એડ્સ વિશે માહિતી આપી, જ્યારે લેબ ટેકનિશિયન દિલીપભાઈ ચૌધરીએ હિપેટાઇટિસ અને એચઆઈવીની તપાસ કરી હતી. આ પ્રસંગે મિશન નવ ભારત ગુજરાત રાજ્ય ઉપાધ્યક્ષ ચંદ્રકાંત બારોટ, ફકીર મોહમ્મદ વલીભાઈ સાંચોરા, હનીફભાઈ ચાચા, થરા શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ડી પરમાર, મહામંત્રી રાઘવેન્દ્ર કે જોશી, કોર્પોરેટર મહેન્દ્રસિંહ વાઘેલા, વિક્રમસિંહ વાઘેલા, રાયમલભાઈ પટેલ, રસિકભાઈ પ્રજાપતિ, થરા ટીઆરબી ઇરફાન ઘાંચી, પ્રવીણભાઈ પરમાર સહિત વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. Bureau report, Kankrej.